આવા છગન.
મારું નામ છગન નહીં, મગન છે. મગન છગન ગયો એના ગામડે.
લા બહુ ભૂલો ભૂલા ભૂલી જવાય યાર.
આવું ના ચાલે, મારું નામ મગન છે, મને છગન નહીં, મને મારતા આવડે.
લા ભાઈ મને
લે ચાલો લગા લે બધે.
લે યાર, હું બહુ ભૂલો ભૂલો તો યાર માર માર કરે.
મેં ના ખબર લે ભૂલા છે લે.
ભૂલી ગયો તો.
સારું સારું સારું, થઈ જા થઈ જા, મહેમાન આવી ગયા.
હારું ચલો હવે.
એટલે તું ડેરીએથી ને સોડા લઈને આય.
પૈસા તો લે યાર, મફત નું આવે.
હારું જા. હવે ચર્ચા શું કરવી છે?
હા, કેવું ઘરમાં કેવું ચાલે તમારે?
અમાર તો સારું છે.
હારું હારું, આપડે ઘરમાં બરાબર ને બધું ચાલે ને બરાબર?
હમ
હાલો યાર, પણ
બે પણ તને સોડા કીધી હતી, પાણી બોટલ નથી કીધી.
થોડો તો હે
સોડાની પાણીની બોટલ છે, તને સોડા નથી
યાર.
અરે તું ભૂલાવડો છે લે ભમા લે, તને સોડા કીધી હતી યાર.
કીધી. અલ્યા મહેમાન મહેમાન આયા ઘરે આવું કરે છે.
અરે યાર,
જા બદલતા પાહી.
જા બદલતા. તમારે સારું છે ને ઘરે?
હો હવે કમ્પ્લીટ આપણે.
હાલો, કોઈ ધક્કા બક્કા કોઈ ના ખાય હવે.
આજ બધી મને છગન કદી કેતો ન નકા ભાઈ માર ખાઈ સમજી લેજે.
મને કઈ
આ માર ખાઈ.
અરે બસ લે, આટલે બધે ના જવાનું હોય લે, પણ બસ લે બસ.
મને યાર આવડે ભાઈ એવું લાગે.
હા હા, અરે બસ પતી ગયું.
તમે મને છગન ના કીધો કદી.
મને ના કહેજો
હા પતી, અરે પતી જાય બસ ભાઈ પતી ગયું. બે બે જોજો, ચલો આવજો.
હા,
અલે હવે ઝઘડવાનું થોડી લે એમાં લે હવે એમાં થોડી ઝઘડવાનું હોય બે ગાંડા બેઠા ગાંડો તને ખબર છે ભૂલકડો છે યારો.
અને આખો દાડો મને છગન કે કે કરે છે,
તે મને બાબા ભૂલો તો ભૂલી જાય હવે યાર.
તો એવી આદત ના રખાય.
હારું ચલો હવે પતી, ચલ બસ ચલો પતી. ઘરે ખાવામાં શું બનાવ્યું એમ?
બટેકાનું શાક બનાવ્યું.
બટેકાનું શાક બનાવ્યું હે. હારું ચલો હવે ઝઘડતા નહીં, હું જઉં છું હવે.
સારું.
હો ને હવે ઝઘડતા નહીં કહી દઉં છું.
હા હા,
હા હારું હેડો હવે ઝઘડતા નહીં. કે ઓલા કાળો ભુવાનો શું હતું ભાઈ તમારે?
એ કારું પૂરો આવવાના છે થોડીક વારમાં, કદાચ કલાક કે બે કલાક પછી આવશે.
હા
હું તમને બોલાવાઈશ.
હારું હું જઉં ચલો. અને આવજો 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 આવજો. લે હવે ઝઘડા ના કરતા યાર તમે.
હા હા, નહીં કરો તો સમાધાન કરી દો.
આવજો
હા કાળા બુવા.
હા
હા કારું વાહ.
હા, તમારો ફોન આવ્યો હતો ને યાર. અને કેવું છે તમારા ઘરમાં?
અમારા ઘરમાં સારું.
છગનને સારું હે?
છગન ને આવું કામ થઈ ગયું છે, તો એને હવે તમારે કશું કરવું પડશે.
હા,
હવે
એટલે એને પાછું લીંબમજી પગ મેલ્યો ને બધું કરી નાખ્યું, પણ એને હાથે નહીં કર્યું હોય, ઓલી હેરાન કરતી હશે લાગે.
હવે બહુ એને કરી દીધું. હા લાગે હીરો એસેટ નીકળી પડ્યો. હા
હા, તો એ અત્યારે ક્યાં હે? બોલાવો ને એને.
હીરો ગામડે ગયો છે.
તો ગામડે તો ના જવા જોઈએ ને યાર, એ હેરાન કરે બધા.
મને ખબર હોતી નહીં. હીરો ચાહે બી જગ્યા પર કોઈ બી કામ ત્યારે આપણે જવો તો જતો રે, મને કહેતો બી નહીં.
હા, તો એ હાથે નહીં જાય, ઓલી લઈ જાતી હશે. તો કાંઈ નહીં, હેડો હવે ત્રણ જણા કાંઈક કરશું. ચમન ભૂવો તો અત્યારે અહીંયા ગામડે ગયો હે અને ભૂરો ભૂવો કે કે હું હમણાં ત્રણ ચાર વાગે એમ આવું, મેં ફોન કર્યો હતો. અને મને વચ્ચે હમણાં ધમો મળ્યો હતો. ધમો કે તમારો કોઈક ઝઘડો થયો કે?
ઓવે, મને હીરો ને મગનના બદલે છગન કરે અને કશું હવે ધમો આવે ને તો એને કશું સોડા વોડા પીવડાવી હોય તો પાણીની બોટલ લઈને આવતો રહે, સોડા ઘી.
એટલે આ
મેં કોઈ યાર ભૂલા ભૂલા ગયા તો ભાઈ આ દિમાગથી નીકળી જાય યાર.
અને ભાઈ
એ ભમો થોડો કે ને આમ થોડુંક આમ એને થાય છે એવું તો.
હવે અમે બંને લડ્યા ને તો બેટ લઈને મારવા
હા, એટલે એવું ના કરાય ને યાર, વાગી જાય, ભાઈ છે તારો.
અરે બસ સોરી.
આ દાબી લઈ લો યાર, બસ તારે. અને બીજું કોઈ બીજું કઈ બોલો.
ના, તમે આશીર્વાદ આલ્યો તો એ હારું તો થઈ ગયું, પણ એના પછી એની હેરાન કરતી આવે ને તો પછી થઈ ગયું હારે.
હા, કાંઈ નહીં, તો હવે થોડા કોમમાં છે બીજા બે ભુવા. હું તો અત્યારે ઘરે છું એટલા માટે હું આવ્યો. મેં કીધું હેડો જતા હું કે ફોન આવે છે એટલા માટે. બીજું કઈ નહીં, બીજું બોલો ભાઈ.
એવું ને આપણે સુખ શાંતિ છે ખાલી, હવે એની પ્રોબ્લેમ મટી જાય આપણે શાંતિ.
હા, હમ એ જ આપણે તમારે લઈ દો.
એ તો એના ઘરે કઈ કામ હતું ને એટલે ગયો નહીં.
સારું, અને તમે ફ્રી બેઠા હો કે જવાનું હોય છે?
હવે ખબર નહીં, હવે ચાલ જવાનું તો જતા આવશું આપણે.
કાંઈ નહીં, તો મારા હંગાત હેડજો ને તો ભાઈ હું તમને હોજે એમ બોલાવીશ.
હા હા.
આવશો કે? કાંઈક કામ હે બીજું?
ના, બીજું કોઈ કામ નહીં આપડે. આપણે ખાલી હવે રખડી જ ખાવા.
હા, લકડી ખાઓ.
હા.
અને આ ભાઈ હવે ઝઘડતા નહીં તમે હવે.
હા હા,
હવે આપડા હારા મજૂરી કરી ખાઈ યાર, તમે બોલો. તમે હવારના કેમ ઝઘડ્યા હતા? એટલે થયું તું શું કમ્પ્લેન?
એટલે એમાં થયું શું, આયરો આવ્યો મને મળવા માટે.
હા, એ બોટલ નું તો ભાઈ તો ચાલે. હવે હવે કદી ઝઘડતા નહીં. અને ભમો થોડું બોલી જાય ભૂલથી. આનું નામ શું?
કાળો ભૂવો.
એટલે આ હારું ભમાન ખોટું કીધું કે આપણે મંદિરે દર્શન કરવા જો. હવે મારે કોમ આવ્યું હે અને ભમાન હવે બોલાવા જવું પડશે. આ ભમા,
હા, કાળો ભૂવા મજા.
હવે મજા શું મજા યાર, આપણે જવાનું નહીં થાય હવે.
હા, ક્યાં?
એટલે મારે કોમ આવ્યું હે.
તો યાર
એટલે એક જણ વળગ્યું હે, એ જવું પડશે.
તમે મારા કોમ જ છે યાર.
તારે કોમ હે તો રેડી. અને ચમ આવા થઈને ફરો હો?
મારી સ્ટાઇલ છે યાર આ તો.
ના હો કે નહીં તમે યાર?
ના પાછા જાય ને
એટલે પચાસ દાડા થી શું તમે ઇજ્જત કાઢો યાર, શું તમે?
આ સ્ટાઇલ આવી રાખવાની હોય દેવો ખાલી.
એટલે આ તમે ભમા રહેવા દો હવે.
યાર યાર.
અલ્યા યાર, અને
અરે ખાલી બાબા બધા આખું શહેરમાં ખાલી બાબા નામ કેજો.
અને ધમો ચઈ ગયો?
તમે તો ઘરે.
અલા ઘરે હે તો પછી તમે લઈને ના આવો એને અંગાર.
ઈ તો માણસ તો ખાલી સીધો છે, ઘરે બેસી રે બસ અને કોમ કરો જાય.
અલ્યા અચ્છા, અને મગન તો હારો બહાર ગયો ગયો કે કોક.
હા.
તમે મરી આયા મગન ને તો રેડી. હારું હેડો તો ભાઈ હું એ જવું. હું ભૂરો ભૂવો ત્યાં ક્યારનો બેઠો હે, મને હારો ફોન ઉપર કરી કરીને હેરાન કરે હે.
તો જતા હું એ મારા કોમે.
હારું હેડો ફોન.
હવે મજો.
હા ભમા, ચા ગયો તો?
હા બોલો. એ તો આમ ખાલી આમ જતા જતા કાળો ભૂવા મળ્યા હતા, રામ રામ કરું.
રામ રામ કરે હતા તો કઈ શું કરે રો હવે તું?
કશું નહીં, ખાલી એમને. આ
આ જો આ બાર બાર રાખ્યા એટલે
અલે યાર, તો સ્ટાઈલ છે તો પછી.
તમારી સ્ટાઈલ.
હા, રામ રામ. કોણ?
હા, રામ રામ. અરે હા, હગામ થાય છે યાર અમારા.
રામ રામ છે. હા, રામ રામ. સારું ને તબિયત?
હા, તમે
બોલો.
ઘરે કેવું ચાલે?
મસ્ત.
બાલ બાલ કપાઈ દે કે વધારે છે બે?
અલે આવી સ્ટાઈલો રાખવાની હોય કે ખાલી આમ.
તું ગાંડો જ છે લ્યા, પૂરો ભમો ભૂલકડો જ છે યાર. આ તું દોતો.
નામ શું છે તમારું? દોસ્ત યાર, કેવું નામ રાખ્યું યાર?
એ તો યાર નામ છે યાર, હવે તો રાખા ને યાર,
એ યાર, યાર શું આવી ગયા યાર તો યાર.
એ નામ છે યાર હવે એનું.
હારું હેડો, હારું હાલો મળીએ.
સારું, આપણે મળીએ, ચલો મળીએ, આવજો.
હારું.